અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં jamnagarના પતિ પત્નીનું મોત. લંડનથી સસરાની તબિયતના ખબર કાઢવા jamnagar આવેલા બે લોકોના મોત. સતવારા શૈલેષ ગોવિંદભાઈ પરમાર અને તેમના પત્ની નેહા શૈલેષ પરમારના પણ મોત. તેમનો પરિવાર અમદાવાદ જવા રવાના. અમદાવાદ પ્લેન ક્રેશની દુર્ઘટનાને લઈને jamnagar સતવારા સમાજમાં ઘેરા શોકની લાગણી.
રાઠોડ જમનભાઈ, jamnagar સતવારા સમાજ પ્રમુખ. આ પ્લેન દુર્ઘટના જે અમદાવાદમાં બની છે એ ખૂબ જ દુઃખદદાયક છે. એમાં અમારી સમાજના શૈલેષભાઈ પરમાર તથા તેના ધર્મપત્ની નેહાબેન પણ એ પણ હતા. એ બે ભાઈઓ, એ ચાર ભાઈ શૈલેષભાઈની હતા, બે ભાઈઓ સ્થાયી લંડન વર્ષોથી, મૂળ અહીંયા ધ્રોલના, અને એ લોકો jamnagar, એના ભાઈઓ બે અહીંયા jamnagar રહે છે, અને મળવા અને સાસુ સસરાની ખબર અંતર પૂછવા આવ્યા હતા અને એ રિટર્ન લંડન ધંધા અર્થે અહીંયા સ્થાયી છે એટલે જતા હતા. અને આ દુઃખદ ઘટના ખરેખર આજ 2-3 વર્ષ પહેલાં એનો પુત્ર પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામ્યો હતો. એટલે અમારી સમાજ માટે આ ખૂબ ખૂબ જ દુઃખદ ઘટના છે અને અમે એનું ખૂબ દુઃખ વ્યક્ત કરીએ છીએ.